આ દેશની આઝાદી અપાવવામાં સૌથી મહત્વનો રોલ રહ્યો છે અને દેશના લોકો જેમને આદર ભાવ અને માન સન્માનથી જોવે છે તે netaji subhas chandra bose છે. તેમનું અપમાન પાલનપુરમાં થઈ રહ્યું છે અને તેમની પ્રતિમાને કોઈ ટીખણખોર છેડછાડ કરી રહ્યો છે, તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Banaskantha જિલ્લાનો જે palanpur શહેર છે, પાલનપુરમાં કીર્તિ સ્તંભ વિસ્તાર આવેલો છે, ત્યાં netaji subhas chandra bose છે તેમની પ્રતિમા સ્થાપિત કરેલી છે. પરંતુ થોડાક સમયથી આ નેતાજીની પ્રતિમાને જે ચશ્મા પહેરાવ્યા છે ત્યાં કોઈ ટીખણખોર મજાકવાળો વ્યક્તિ આ ચશ્મા ગાયબ કરી દે છે અને આ મામલે સ્થાનિકોમાં પણ રોષ છે. Navajivan Newsના ત્યાં સ્થાનિક સંવાદદાતા દિનેશ ઠાકોરે આ મામલે અહેવાલ પણ કર્યો છે.
અંગ્રેજોના ચુંગલમાંથી દેશના લોકોને આઝાદી મળે તે માટે અનેક જે વીર સપૂતો હતા પોતાનું લોહી રેડી આ દેશને આઝાદ કર્યો છે, જેના પગલે અનેક વીર સપૂતોની પ્રતિમા અલગ અલગ શહેરોમાં જોવા મળી રહી છે. તેવી જ એક પ્રતિમા પાલનપુરના કીર્તિસ્તંભ વિસ્તારમાં નેતાજી સુભાષચંદ્ર બોઝની આ પ્રતિમા આવેલી છે. આ જે પ્રતિમા છે, આ પ્રતિમાના જે ચશ્મા છે, આ ચશ્મા અમુક જે ટીકણખોરો દ્વારા તેને ગાયબ કરવામાં આવ્યા છે, જેને લઈને હાલ નગરજનોમાં અનેક ચર્ચાનો વિષય બન્યો છે. અગાઉ પણ આ જે પ્રતિમા છે, આ પ્રતિમાના ચશ્મા અમુક ટીખળખોરો દ્વારા તેને દૂર કરવામાં આવ્યા હતા અથવા તો તેને ગાયબ કરવામાં આવ્યા હતા. પરંતુ પ્રશ્ન એ છે કે અવારનવાર આવી ઘટનાઓ ઘટે છે, છતાં પણ પોલીસ હોય, તંત્ર હોય, નગરપાલિકા હોય, આ તમામ જે તંત્રના સત્તાધીશો છે કાર્યવાહી કરવામાં ક્યાંક આંખ આડા કાન કરી રહ્યા છે. અને આ જે વીર સપૂતો છે, આ વીર સપૂતોની પ્રતિમાને લાંછન લાગી રહ્યું છે. આ જે દ્રશ્યો છે, આ દ્રશ્યો આપ સીસીટીવી કેમેરામાં કેદ છો તેવું એક બોર્ડ મારવામાં આવ્યું છે, તેની જ ઉપર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. પરંતુ આ જે ગાયબ કરનાર જે ટીકણખોર છે, આ ટીકણખોરના જે ચહેરો છે, આ ચહેરો સીસીટીવીમાં કેદ થયો નથી. કહી શકાય કે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, પરંતુ હજી જે ચહેરાઓ છે, જે ટીખળખોરો છે, જે ચશ્મા તેમના દૂર કરવામાં આવે છે, તેમના ચહેરા આ સીસીટીવી કેમેરામાં દેખાતા નથી. લોકો એક જ માંગ કરી રહ્યા છે કે જે પણ આ કૃત્ય કરનાર ટીખળખોર છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
આ હતા Navajivan Newsના સંવાદદાતા દિનેશ ઠાકોર અને તેમણે આ ઘટનાને લઈને સ્થાનિક એક વ્યક્તિના સાથે વાત કરી છે, જેમનું નામ છે મુકેશ ચૌહાણ. તેમણે રોષ પણ ઠાલવ્યો છે અને તેમણે આરોપ પણ મૂક્યા છે.
આજે પાલનપુરના આંગણે અહીંયા જે ભારતના સપૂત અને જે દેશ માટે જેમને આપણે ગૌરવ હંમેશા થયું છે એવા સુભાષચંદ્ર બોઝની અહીંયા પ્રતિમા આવેલી છે. આ પ્રતિમામાં આજે કોઈ કોઈ પણ વ્યક્તિએ કે જેને દુનિયાદારી કે સમાજનું ભાન નથી કે જેને શહીદોની વિશે એમને જ્ઞાન નથી, એવા કોઈ ટીખળ કરી અને આજે સુભાષચંદ્ર બોઝના જે ચશ્મા ગુમ કરી નાખ્યા છે. આવું આજે મને મીડિયા દ્વારા, નવજીવન ચેનલ દ્વારા અમને જાણવા મળ્યું છે. તો આજે પત્રકાર જાગૃત છે ત્યારે આજે આપણે આ પ્રશ્નનો ઉજાગર કરવા માટે એમને જે પ્રયત્ન કર્યા છે, પહેલાં એમનો આભાર માનું છું કે આવા શહીદોનું અપમાન થાય છે ત્યારે અહીંના સ્થાનિક આગેવાનો અને નગરપાલિકાના હોદ્દેદારો અને પોલીસ તંત્રે એમની પણ આજે જવાબદારી છે કે આવા શહેરના ઘણા બધા મહાનુભાવો, શહીદો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે, સ્વામી વિવેકાનંદ છે, સરદાર પટેલ સાહેબ છે, એવા સુભાષચંદ્ર બોઝ સાહેબ છે, આ બધાના અહીંયા પ્રતિભાઓને સ્ટેચ્યુ આવેલા છે. ત્યારે આજે મારે કહેવું છે કે જે આ સુભાષચંદ્ર બોઝના જે હોદ્દેદારો છે, જે ઉજવણી સમિતિના હોદ્દેદારો છે, એમને પણ મારે આપના માધ્યમથી કહેવું છે કે એ પણ અહીંયા જાગૃત રહી અને અહીંયા સીસીટીવી કેમેરા જો હોય તો એનું પણ ધ્યાન રાખે અને ના હોય તો એની વ્યવસ્થા કરાવે. અહીંયા પોલીસ તંત્રને પણ એક પોઈન્ટ અહીંયા મૂકી, કેમ કે આ રેલવે સ્ટેશન વિસ્તાર, કીર્તિસ્તંભ વિસ્તાર અને અહીંયા ટ્રાફિકવાળો વિસ્તાર છે, ત્યારે અહીંયા પણ એક પોલીસનો એક પોઈન્ટ હોવો જોઈએ. અને આજે આ જે મહાનુભાવો, જે શહીદ મહાનુભાવો છે, એવા લોકોના જો અપમાન થતા હોય અને આ રીતે એક એક ઘટના વારે ઘરે બનતી હોય તો એ આપણા palanpur માટે અને શહેર માટે, જિલ્લા માટે અને આપણા દેશ માટે પણ એક સારા સમાચાર નથી. અને આવા જે કરતૂતો કરી રહ્યા છે એવા તત્વોને પોલીસે તાત્કાલિક ધરપકડ કરવી જોઈએ, એમને પાઠ ભણાવવો જોઈએ, જેનાથી બીજી વાર આવા કોઈ વ્યક્તિ આવું કોઈ કૃત્ય ના કરે અને આપણા શહીદોનું અપમાન ના થાય.
આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.